સુરતના સચિન વિસ્તારમાં નશો કરેલી હાલતમાં પતિ દ્વારા પોતાની પત્નીની હત્યા કરતો પતિ. સુરત, દારૂ બહુત પીતા હૈ કહેતી પત્નીને લાફા અને ઢીકમુકીનો માર મારી પતાવી દેવાઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે. રાત્રે નશામાં ચૂર બનીને પત્નીને માર મારનાર પતિને સવારે ઊંઘોડતા પત્નીને મૃત હાલતમાં મળી આવતા સચિન પોલીસે હત્યાનો ગુનો નોંધી પતિની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર પરિવારે જણાવ્યું હતું કે ઘટના બુધવારની રાત્રે બની હતી. દયારામ યાદવ કામ પરથી દારૂના નશામાં ચૂર બની ઘરે આવ્યો હતો, જેથી પત્ની અનસુયાએ માત્ર એટલું જ કહ્યું હતું કે "તુમ દારૂ બહુત પીતા હૈ." બસ, આ જ વાત પર દયારામે પત્નીને ફટકારી હતી. ત્યારબાદ સૂઈ ગયો હતો. જોકે સવારે ઊંઘતા જ પત્ની બેડ પર બેભાન હાલતમાં જોઈ દયારામના હોશ ઉડી ગયા હતા. તાત્કાલિક 108ની મદદથી પત્ની અનસુયાને સુરત સિવિલ લઈને આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ અનસુયાને મૃત જાહેર કરતા સચિન પોલીસને જાણ કરાઈ હતી. સચિન પોલીસે જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાં જ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા, જ્યાં મૃત અનસુયાના મોઢા પર મારના નિશાન સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. તાત્કાલિક પતિ દયારામને કસ્ટડીમાં લઈ તેની અટક કરી હતી. ત્યારબાદ દયારામના નિવેદન લઈ હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.